બે દિવસ ચાલવાવાળી પૂજાનો આજે છેલ્લો દિવસ છે. રૂહીના ઘરમાંથી રૂહી અને તેની સાસુએ ઉપવાસ રાખ્યો છે, તે પણ માત્ર ફરાળ કરીને. રૂહીને સવારથી તબિયત ઠીક નથી લાગતી. રૂહી કોઈને કહેવા માંગે છે, પણ કોઈ સાંભળી નથી રહ્યું. મમ્મી, મને ઠીક નથી લાગી રહ્યું, હવે મારાથી નહીં બેસાય. બસ બેટા, આ છેલ્લું જ છે, પછી ડૂબકી લગાવીને ગંગા સ્નાન કરીને જમવાનું. પણ મારાથી નહીં ત્યાં સુધી બેસાય, ખબર નહીં પણ કંઈક થાય છે. અંતે પૂજા સમાપ્ત થાય છે. રૂહીના સાસુએ ગંગામાં ડૂબકી લગાવીને ગંગા સ્નાન કરવાની માનતા માની છે. તે જઈ નહીં શકે. મારાથી નહીં જવાય, આ ઉપવાસને કારણે ચક્કર આવે છે. મારી જગ્યાએ રૂહી અથવા અદિતિ જશે. આ ઉંમરે પગ લપસ્યોને તો કાયમનો ખાટલો આવી જશે. અદિતિ તેની મમ્મીની વાત સાંભળીને ભડકે છે. હા તો હું તો હવે સાસરવાસ દીકરી કહેવાઉને મમ્મી, તારા ઘરની વહુ તો રહી ભાભી છે, તે જશે ને? હા, એ બરાબર છે, રૂહી જ જશે. જઈશને બેટા. રૂહીને આઘાત લાગે છે. તેની તબિયત સારી નથી, તેને ડૂબકી નથી લગાવવી. તે તેની મમ્મીને સાઈડમાં લઈ જઈને કહે છે, મમ્મી, મારાથી નહીં જવાય. બેટા, ધર્મની વાતમાં ના ન પડાય. તારા સાસુની વાત સાચી છે, અગર આ ઉંમરે જો હાડકાં ભાંગ્યાને તેમના તો તારી જ તકલીફો વધશે. જા બેટા, પાંચ જ તો ડૂબકી લગાવવાની છે. સારું મમ્મી. રૂહી ગંગા નદીમાં ડૂબકી લગાવવા જાય છે. તે ધીમે ધીમે નદીમાં અંદર જાય છે. જેવું તે નદીમાં પગ મૂકે છે, પાણી એકદમ ઠંડુ છે. તે માંડ માંડ પગ મૂકે છે. તે હિંમત કરીને એક ડૂબકી લગાવે છે. તેના પૂરા શરીરમાં લખલખું પસાર થઈ જાય છે. બીજી ડૂબકીમાં તેની તબિયત થોડી વધારે ખરાબ થાય છે. ત્રીજી અને ચોથી ડૂબકીમાં તેને શ્વાસ લેવામાં તકલીફ થાય છે. છેલ્લી ડૂબકીમાં ના થવાનું થાય છે. રૂહીને ફરીથી તે એટેક આવે છે. તે ના તો કંઈ બોલી શકે છે, ના તો હાથ પગ હલાવી શકે છે. એકથી બે મિનિટ રૂહી સ્થિર થઈ જાય છે. રૂહી ધીમે ધીમે પાણીમાં ગરકાવ થઈ રહી છે. પાણીમાં પરપોટા બને છે. તે ઉપર નથી આવતી. મમ્મી! આરુહ જોરથી ચીસ પાડે છે. રૂહી! બધાં ડરીને ચીસો પાડે છે. આજુબાજુ બધાં ભેગા થઈ જાય છે. પાણીનો ધસમસતો પ્રવાહ આવે છે. તે તેને ખેંચીને લઈ જાય છે બધાંથી દૂર. આદિત્ય દોડીને જાય છે, પણ કોઈ સમજે તે પહેલા રૂહી તેમની નજર સામેથી અદૃશ્ય થઈ જાય છે. અદિતિ એકદમ સ્વસ્થ છે. તે આ અકસ્માતને દુર્ઘટનામાં ફેરવવાનો પ્લાન વિચારી લે છે. રૂહી ભાભી ડૂબ્યા નથી, તેમણે આત્મહત્યા કરી છે. શું બકવાસ કરે છે? આદિત્ય ગુસ્સે થાય છે. બકવાસ નથી, સત્ય છે જે તમને નથી દેખાતું. ડૂબતો માણસ બચાવો બચાવોની બૂમો પાડે કે હાથપગ મારે? રૂહી ભાભી તો જાણે સમાધિ લેતા હોય તેમજ પોતાની જાતને પાણીમાં સમાવી લીધા.
અદિતિ બેટા, તમે આ અકસ્માતને કેમ આત્મહત્યામાં ઠેરવવાની કોશિશ કરો છો? મને જાણ છે કે રૂહી તમને પહેલેથી પસંદ નથી, આજે તો હદ જ થઈ ગઈ. આ બધી વાતો કરવાની જગ્યાએ આપણે પોલીસને જાણ કરવી જોઈએ. રૂહીના પપ્પાને આઘાત લાગ્યો છે, પણ તે સ્વસ્થતા જાળવીને અદિતિને ટોકે છે. અંકલ, મને કંઈ બોલવાથી કશું જ નહીં થાય. સચ્ચાઈ થોડી બદલાઈ જાય છે. અદિતિ મોઢું મચકોડે છે. માફ કરજો વેવાઈ, પણ મને અદિતિની વાતમાં કંઈક દમ તો લાગે છે. રૂહીના સાસુ, બેન, મારી દીકરી એટલી નબળી નથી કે તેને આત્મહત્યા કરવી પડે. તે લડી શકે તેટલી હિંમતવાળી છે. રૂહીના પપ્પા પોતાની દીકરીનો પક્ષ લે છે. અહીં રૂહીનો એટેક પૂરો થાય છે. હવે તેને ધ્યાન આવે છે કે તે તણાઈ રહી છે. તે બચાવો બચાવોની બૂમો પાડે છે અને હાથપગ મારીને તરવાની કોશિશ કરે છે, પણ પાણીનો પ્રવાહ એકદમ વધારે છે અને તે તરી નથી શકતી. અચાનક તેનું માથું એક પથ્થર સાથે અથડાય છે અને તે ડૂબી જાય છે. આદિત્યને વિશ્વાસ નથી આવતો કે રૂહી તેનાથી દૂર જઈ શકે છે આ રીતે. તે ત્યાં હાજર પોલીસને જાણ કરે છે. આપણે આ બધી ચર્ચા પછી કરીએ તો સારું. પહેલા પોલીસને જાણ કરીએ. તે ત્યાં વ્યવસ્થામાં હાજર પોલીસને જાણ કરે છે. પોલીસ તેમના તરવૈયાઓની અને રેસ્ક્યુ ટીમને તાત્કાલિક જાણ કરે છે. તે લોકો આવે છે. તરવૈયાઓ અંદર સુધી જઈને ચેક કરે છે. રેસ્ક્યુ ટીમ પણ બોટમાં દૂર સુધી તપાસ કરે છે, પણ રૂહી મળતી નથી. સર, પાણીનો પ્રવાહ એટલો તેજ છે કે તેઓ તણાઈને ક્યાંય દૂર સુધી જતાં રહ્યા હશે. મને નથી લાગતું કે તેઓ જીવતા હશે. રેસ્ક્યુ ટીમ, મને પણ એવું જ લાગે છે, પણ તમે ફરિયાદ નોંધાવીને રાખો, અમને કંઈ સમાચાર મળશે તો તમને જણાવીશું. પોલીસ આદિત્યની મમ્મી તેને એક સાઈડ લઈ જાય છે. બેટા, પોલીસ ફરિયાદ નોંધાવીશ તો વારંવાર તારે કામ ધંધો છોડીને અહીં આવવું પડશે અને આમ પણ આટલી મોટી નદીમાં તેનું બચવું અશક્ય લાગે છે. ચલ માની લઈએ કે આ એક અકસ્માત છે તો તો શું કરું? આ આરુહની હાલત જોઈ છે મમ્મી? રડીરડીને ખરાબ થઈ ગઈ છે. તે કેવી રીતે રહેશે રૂહી વગર? આપણે બધા પણ શું કરીશું? હા, તો તું પૈસા આપીને અહીંના કોઈ માણસને તેનો ફોટો આપીને કહી દે શોધવા, અગર તે મળી જાય તો આપણને જાણ કરે. આદિત્ય અને રૂહીના મમ્મી પપ્પા બે દિવસ ત્યાં રોકાય છે અને બધે જ તપાસ કરે છે, પણ રૂહી ક્યાંય નથી મળતી. આદિત્ય રૂહીના મમ્મી પપ્પા પાસે આવે છે. જુઓ મમ્મી પપ્પા, એક સત્ય સ્વીકારી લો કે રૂહી હવે આપણી વચ્ચે નથી રહી. તેણે આત્મહત્યા કરી છે અને તે જ સત્ય છે. અહીં વધારે રોકાવાનો કોઈ અર્થ નથી. તેના કરતાં મુંબઈ જઈને તેની અંતિમક્રિયા કરી લઈએ. આદિત્યની વાત સાથે રૂહીના મમ્મી પપ્પા પણ સહમત થાય છે. તે લોકો મુંબઈ પરત ફરશે. તે રૂહીના અપમૃત્યુના સમાચાર બધાને જાણ કરે છે. તેની પાછળની ક્રિયા કરે છે, બેસણું રાખે છે. રૂહીના એક મોટા ફોટા પર હાર ચઢાવીને ડ્રોઈંગ રૂમમાં તેને એક ખૂણામાં સ્થાન આપી દેવાય છે.
આદિત્ય તો એક બે દિવસમાં નોર્મલ થઈને દુકાન પર જવા લાગે છે. તે લોકોને આરુહનું નામ આપીને ચૂપ કરાવે છે. રૂહીની વર્ષો જૂની નોકરાણી જે આ બધું સાંભળ્યા પછી તરત જ સમજી જાય છે કે આ આત્મહત્યા નહીં પરંતુ તે જ એટેક છે જે તેને આવતા હતા. કદાચ ડૂબકી લગાવતા પણ તેને તે જ થયું હશે. તે આ વાત ઘરમાં બધાને જણાવવાની કોશિશ કરે છે, પણ ઘરમાં કોઈ તેમની વાત સાંભળવા માંગતું નથી. તે આ વાત રૂહીના મમ્મી પપ્પાને જણાવવાનું નક્કી કરે છે. તે એક દિવસ રજા લઈને રૂહીના ઘરે જાય છે. ત્યાં તેમના મમ્મી પપ્પા દુઃખી વદને બેસેલા છે. તે રૂહીના સાસરીના જૂના નોકરાણીને ઓળખતા હોય છે. તે તેમને બેસવા કહે છે. તે નોકરાણી ત્યાં બેસે છે. સાહેબ, મારે તમને રૂહીબેન વિશે કંઈક કહેવું છે. હા, બોલો ને બેન. રૂહીના મમ્મી પપ્પાને આશ્ચર્ય થાય છે કે તેઓ શું કહેવા માંગતા હશે. તે રૂહીને થતી તકલીફ વિશે વિગતવાર જણાવે છે. રૂહીના મમ્મી પપ્પા જે આ વાત સાંભળીને ખૂબ જ આઘાત પામે છે. તેમને રૂહીએ આ વાત ક્યારેય નથી કરી. ઓહ, આ તો એક ખૂબ જ રેર બીમારી છે, પણ તેનો ઈલાજ શક્ય છે. કાશ તેણે એકવાર મને કહ્યું હોત. સાહેબ, માફ કરજો, તેઓ તો આવ્યા હતા તમારી પાસે ઈલાજ કરાવવા માટે, પણ તમે જ તેમની વાત ના સાંભળી. ડો. શ્યામ ત્રિવેદીને તે દિવસની વાત યાદ આવે છે જ્યારે રૂહી તેમની ક્લિનિકમાં આવી હતી. તે તેની તકલીફ વિશે કહી રહી હતી અને કેવી રીતે તેમણે તેને ભગાવી દીધી હતી. તેમને ખૂબ જ અફસોસ થાય છે. હે ભગવાન, રૂહીના પપ્પા, આ શું કર્યું તમે? બહેન, તમારો ખૂબ ખૂબ આભાર, પણ હમણાં આ વાત કોઈને ના કરશો, અમારી ખૂબ જ બદનામી થશે. રૂહીના સાસરીના જૂના નોકરાણી ત્યાંથી જતા રહે છે. રૂહીના પપ્પા, આ શું કર્યું તમે? તમારી દીકરીની વાત જ ના સાંભળી તમે. હવે આ વાત બહાર ના આવવા દેતા, નહીંતર આપણા દીકરાનું ભવિષ્ય પણ બગડશે. અહીં હરિદ્વારમાં એક રૂમ જે કદાચ હોસ્પિટલના રૂમ જેવો લાગે તેમાં એક ડોક્ટર અને નર્સ બેડ પાસે ઊભા છે, પલંગ પર સૂતેલી સ્ત્રીની સારવાર કરવા માટે. ડોક્ટર અને નર્સના ચહેરા પરથી સાફ જોઈ શકાય છે કે તે પેશન્ટની હાલત અતિશય ગંભીર છે. શું તે નોકરાણી આ વાત ખાનગી રાખશે? જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.